જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગરુડ પુરાણમાં વર્ણવેલ પુત્ર પ્રાપ્તિનું મહાત્મ્ય સાંભળશું. ગરુડ પુરાણમાં પુત્ર પ્રાપ્તિનું અનેરું મહાત્મ્ય દર્શાવ્યું છે. ગરુડ પુરાણમાં કહ્યું છે કે જેના ઘેરે પુત્ર જન્મ થાય છે તેના ઘરમાં આયુષ્ય, આરોગ્ય તથા સંપત્તિનો વાસ થાય છે. તે ઘર જ પૂર્ણ ઘર ગણાય છે. આથી જ પુત્રની પ્રાપ્તિ એટલે પુણ્ય, મોક્ષ, ગતિ અને સ્વર્ગની પ્રાપ્તિ ગણાય છે. પુરાણ ગ્રંથોમાં કન્યા જન્મની વિધિઓ હતી. કન્યા પ્રત્યે પ્રેમ પણ હતો અને કન્યાની કામના પણ કરાતી, પરંતુ મહત્વ તો પુત્રનું જ હતું. પદ્મ પુરાણમાં પુત્રનો મહિમા કરતો એક શ્લોક પણ વર્ણનમાં આવ્યો છે. આ શ્લોકના શબ્દો છે, જે પુરુષ પુત્રથી રહિત હોય તેના મનુષ્ય જન્મનું ખરેખર કોઈ કુળ જ નથી. પુત્ર રહિત મનુષ્યનું ઘર સૂનું હોય છે. તેનું હૃદય સર્વકાળ દુઃખી જ હોય છે, કારણ કે પુત્ર વિના મનુષ્ય પિતૃઓના, દેવના તથા ઋષિઓના ઋણમાંથી છૂટતો નથી. આથી માણસે દરેક પ્રયત્ન કરી પુત્ર ઉત્પન્ન કરવો જ જોઈએ. એ પુત્રના કારણે પિતાનો આ લોકમાં યશ થાય છે અને પરલોકમાં તેની શુભ ગતિ થાય છે. જેના ઘેરે પુત્ર જન્મ થાય છે તેના ઘરમાં આયુષ્ય, આરોગ્ય તથા સંપત્તિનો વાસ થાય છે. જેને ઘેરે પુત્રનો જન્મ થાય તે જ ખરું ઘર ગણાય છે. પુત્રની પ્રાપ્તિ પુણ્યથી જ થાય છે. શિવપુરાણમાં પણ પુત્રનું જ મહાત્મ્ય કરાયું છે. પુત્રથી પિતા લોકોને જીતે છે એવી જૂના જમાનામાં કહેવત હતી. કારણથી ગ્રહસ્થીવાસીઓ પુત્રને ઈચ્છે છે. પુત્ર રહિતનું ઘર સૂનું છે. પુત્ર રહિતની કમાણી વ્યર્થ છે. પુત્ર રહિતનું તપ ખંડિત થાય છે અને પુત્ર રહિત હોવાને લીધે માણસ પવિત્ર પણ થતો નથી. પુત્ર કરતાં શ્રેષ્ઠ બીજો કોઈ લાભ નથી. પુત્રથી શ્રેષ્ઠ કોઈ સુખ નથી. આ લોકમાં કે પરલોકમાં કોઈ ઠેકાણે પુત્રથી શ્રેષ્ઠ કોઈ મિત્ર નથી. બ્રહ્મવૈવર્ત પુરાણમાં પણ પુત્રનું મહત્વ સમજાવતા શતરૂપા કહે છે, જે ગ્રહસ્થને ઘેર પુત્ર નથી તેનો જન્મ નિષ્ફળ છે. ઐશ્વર્ય અને ધન પણ વ્યર્થ છે. તેના ઘરની શોભા હોતી નથી. પુત્ર સુખ, મોક્ષ તથા પ્રીતિ પ્રદાન કરે છે. પુત્ર એ પુ નામના નરકથી બચાવે છે અને પુત્રનું મુખ જોવાથી 100 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. એ જ રીતે વરાહ પુરાણમાં સ્વર્ગ પ્રાપ્તિ માટે પુત્રને અનિવાર્ય ગણાવ્યો છે. આ પુરાણમાં કહ્યું છે કે પૂત નામનું નરક અત્યંત કષ્ટદાયક છે. પુત્રને લીધે પૂત નામના નરકથી મુક્તિ મળે છે. પુત્ર એનાથી તારે છે, તેથી જ એ પુત્ર કહેવાય છે. આ લોકમાં અને પરલોકમાં એટલા માટે જ પુત્રની કામના કરવામાં આવે છે. અપુત્રને સ્વર્ગની પ્રાપ્તિ થતી નથી. સ્કંદ પુરાણ અનુસાર પુત્રથી જ દેવો અને પિતૃઓ તૃપ્ત થાય છે. ગરુડ મહાપુરાણ કહે છે કે નરકાત પિતરમ ત્રાયતે તેન પુત્ર ઇતિ સ્મૃત અવાર્ત પુત્ર. પિતાને નરકથી બચાવે છે, તેથી જ તે પુત્ર નામે પ્રખ્યાત થાય છે. ગણેશ પુરાણમાં પણ પુત્રને જ જીવનની સાર્થકતા ગણાવી છે. આ પુરાણમાં પાર્વતી કહે છે કે પુત્ર રહિત સ્ત્રીનું જીવન નિરર્થક છે. ઉત્તમ પુત્ર આ લોકમાં અને પરલોકમાં સુખદાયી હોય છે.
સારો પુત્ર સ્વામીના અંશરૂપ હોય છે, એટલે એની પ્રાપ્તિ સ્ત્રી માટે અનન્ય કૃતાર્થતા હોય છે. પુત્રના આટલા મહત્વને કારણે પૌરાણિક લોકો ખોળાના ખૂંદનાર દીકરા માટે જપ, તપ અને વ્રત કરતા, બાધા આખડી રાખતા, હોમ હવન કરતા. બ્રહ્મપુરાણ, શિવ મહાપુરાણ, શ્રીમદ ભાગવત પુરાણ અને મત્સ્ય પુરાણ અનુસાર મનુએ પુત્ર પ્રાપ્ત કરવા માટે ચિત્રાવરુણનો પુત્રેષ્ઠી યજ્ઞ કર્યો. રાજા કુશિકે ઇન્દ્ર જેવો પુત્ર પ્રાપ્ત કરવાની ઈચ્છાથી તપ કર્યું હતું. બ્રહ્મપુરાણ, વિષ્ણુ પુરાણ અને શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર રુચિકે પોતાની પત્ની સત્યવતી અને સાસુને પુત્ર થાય તે માટે ચરુ આપ્યા હતા. અજમીનની પત્ની ધૂમિનીએ પુત્ર કામનાથી 10,000 વર્ષ દુષ્કર તપ કરીને ઋષ નામનો પુત્ર પ્રાપ્ત કર્યો હતો. વિષ્ણુ પુરાણ અને નારદ મહાપુરાણ અનુસાર સગરની પત્નીઓના નામ કેશિની અને સુમતિ હતા. એમણે ઔર્વ ઋષિની સેવા કરીને અનુક્રમે 1 અને 60,000 પુત્ર પ્રાપ્ત કર્યા હતા. બ્રહ્મપુરાણમાં દિતિએ પરાક્રમી પુત્ર પ્રાપ્ત કરવા માટે આપસ્તમની નામની પુત્રેષ્ઠી કરી હતી. સગરની બે પત્ની પ્રભા અને ભાનુમતીએ પુત્ર મેળવવાની ઈચ્છાથી સમુદ્રના વડવાનળનું આરાધન કર્યું હતું. ભદ્રાવતી નગરીના રાજા સુકેતુમાન અને રાણી ચંપકાએ પુત્રદા એકાદશીનું વ્રત કરીને પુત્ર પ્રાપ્ત કર્યો હતો. પદ્મપુરાણ અને શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર તુંગભદ્રા નદીના કિનારે કોહલા નગરમાં રહેતા બ્રાહ્મણ દંપતી આત્મદેવ અને ધુંધુલી નિસંતાન હતા. આત્મદેવને અપુત્ર હોવાનું દુઃખ કોરી ખાધું. શોકાતુર અવસ્થામાં એ પ્રાણ ત્યાગ કરવા ગયો. એ વખતે એક સિદ્ધ પુરુષે તેને એક ફળ આપ્યું. આ ફળ તારી પત્નીને ખવડાવજે, તેને ચોક્કસ પુત્ર થશે. આત્મદેવે ધુંધુલીને ફળ આપ્યું, પણ તેણે ન ખાધું. પોતાની સખીને બોલાવીને કહ્યું કે જો હું આ ફળ ખાઈશ તો મને ગર્ભ રહેશે, મારું પેટ મોટું દેખાશે, પછી સારું સારું ખવાશે પીવાશે નહીં, મને અશક્તિ આવી જશે, ઘરનું કામકાજ પણ હું નહીં કરી શકું. ગર્ભ પ્રસવ સમયે અવળો કે વાંકો થઈ જાય તો એથી મારું ચોક્કસ મરણ થશે. હું આવા કોમળ શરીરવાળી પ્રસૂતિનું દારૂણ દુઃખ કેવી રીતે સહી શકીશ? આમ કહીને ધુંધુલીએ એ ફળ ગાયને ખવડાવી દીધું અને પોતાની બહેનના દીકરાને પોતાનો પુત્ર બનાવીને લઈ આવી. ગર્ભધારણ કરવા ન માંગતી હોય એવી એકમાત્ર પૌરાણિક સ્ત્રી એટલે ધુંધલી જ હતી. અન્ય પૌરાણિક સ્ત્રીઓ ગર્ભધારણ માટે કાંઈ પણ કરી છૂટતી. પદ્મપુરાણમાં એક સ્ત્રીએ પાર્વતીને પ્રાર્થના કરી હતી કે જો હું ગર્ભિણી થઈશ તો આપને સંતુષ્ટ કરીશ. છ રસવાળા ભોજનથી, ધૂપ, દીપ, માળા, નૃત્ય વાદનથી, વાજિંત્રોમાંથી નીકળતા ગીતોથી તેમજ અનેક પ્રકારના વિલેપનોથી તમને રાજી કરીશ. કૌશલના સમ્રાટ દિલીપ અને રાણી સુદક્ષિણાને નંદીની ગાયની સેવા કરીને પુત્ર મેળવ્યો હતો.
વિષ્ણુ પુરાણ અને સ્કંદ મહાપુરાણમાં યુવનાશ્વ નામના રાજાએ દીકરો મેળવવા માટે પુત્રેષ્ઠી યજ્ઞ કર્યો હતો. યજ્ઞમાં મંત્રથી પવિત્ર કરેલા જળના કળશને મધ્યરાત્રિ વીત્યા પછી વેદિકાની વચ્ચે મૂકી મુનિઓ સૂઈ ગયા. એવામાં યુવનાશ્વ તરસ્યો થયો. એ અજાણતા જ પેલા કળશમાંનું મંત્રેલું જળ પી ગયો. પરિણામે તેને ગર્ભધારણ થયો. પુત્રને જન્મ આપ્યો. મુનિઓએ કહ્યું, આ પુત્ર કોને ધાવશે? જવાબમાં ઇન્દ્રે કહ્યું કે મને ધાવશે. માધાંત પછી એ કુમારના મોઢામાં ઇન્દ્રે જમણા હાથના અંગૂઠાની પાસેની અમૃત ઝરતી પ્રદેશની આંગળી આપી. એ અમૃત ધાવનાને કારણે યુવાન અશ્વાનો પુત્ર માધાંત નામે ઓળખાયો. કોઈ પુરુષે ગર્ભધારણ કરીને પુત્રને જન્મ આપ્યો હોય એવી આ એકમાત્ર પૌરાણિક ઘટના છે. પુરાણની અન્ય ઘટનાઓમાં પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરવાના ઉદાહરણો મુખ્યત્વે પ્રાપ્ત થયા છે. વિષ્ણુ પુરાણ અને શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર ભરતે પુત્રની ઈચ્છાથી મરુત્સોમ નામનો યજ્ઞ કર્યો હતો. શ્રીમદ ભાગવત પુરાણમાં જ સુરસેન દેશના ચિત્રકેતુ નામના ચક્રવર્તી રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે ત્વષ્ટા દેવનું પૂજન કર્યું હતું. નાભી રાજાએ સંતાનની ઈચ્છાથી પત્ની મેરુદેવી સાથે ભગવાન યજ્ઞ પુરુષનું પૂજન કર્યું હતું. નાભી રાજાએ સંતાનની ઈચ્છાથી પત્ની મેરુદેવી સાથે ભગવાન યજ્ઞનું પૂજન કર્યું હતું. ભવિષ્ય પુરાણમાં શત્રુંજય રાજાની ચિત્રલેખા નામની રાણીએ તિલક વ્રત કરીને પુત્ર પ્રાપ્ત કર્યો હતો. ચંદ્ર દેશના રાજા અશ્વપતિએ પુત્ર માટે સાવિત્રી દેવીની આરાધના કરી હતી. મહિષ્મતી નગરીના કુતવીર્ય નામના રાજાની પટરાણી શીલધનાએ મૈત્રેયીએ ઉત્તમ પુત્ર પ્રાપ્તિ માટે અનંત વ્રતનો મહિમા સમજાવ્યો હતો. આ રીતે દરેક મનુષ્યનું પુત્રનું હોવું અતિ મહત્વનું છે. પુત્ર થકી જ પિતા અને માતાનો આ લોકમાં યશ થાય છે અને પરલોકમાં શુભ ગતિ થાય છે. જેના ઘેરે પુત્ર જન્મ થાય છે તેના ઘરમાં આયુષ્ય, આરોગ્ય તથા સંપત્તિનો વાસ થાય છે. તે ઘર જ પૂર્ણ ઘર ગણાય છે. આથી જ પુત્રની પ્રાપ્તિ એટલે પુણ્ય, મોક્ષ, ગતિ અને સ્વર્ગની પ્રાપ્તિ ગણાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી પુત્ર પ્રાપ્તિ મહાત્મ્યની કથા, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી.